રિક્ષામાં બાજુમાં પેસેન્જર બેસાડનાર 30 રિક્ષા ચાલકો તેમજ ડોક્યુમેન્ટ ન હોય તેવા 75 રિક્ષા ચાલકોને દંડ ફટકારાયા. મોરબી જિલ્લાના શહેરી વિસ્તારોમાં બેફામ ચાલતી રિક્ષાઓ સામે ફરિયાદ મળ્યા બાદ પોલીસે રિક્ષા ચેકિંગ ડ્રાઈવ ગોઠવી 75 રિક્ષા ડિટેઇન કરી લીધી હતી. ઉપરાંત 18 રિક્ષા ચાલકો સામે ગુનો નોંધ્યો હતો. આ સાથે અનેક રિક્ષા ચાલકોને ટ્રાફિકના નિયમ ભંગ બદલ દંડ ફટકારવામાં આવ્યો હતો. મોરબી જિલ્લામાં રિક્ષાની સરપ્રાઇઝ ચેકિંગ ડ્રાઈવ રાખવામાં આવી હતી, જેમાં મોરબી જિલ્લાના ટાઉન વિસ્તારોમાં અગત્યના પોઈન્ટ ઉપર સરપ્રાઇઝ વાહન ચેકિંગ આયોજન કરવામાં આવ્યું હતું. વધુ પેસેન્જર બેસાડેલ રિક્ષામાં ડ્રાઈવરની સીટ પાસે પેસેન્જર બેસાડવા, રિક્ષા ડ્રાઈવર પાસે ડ્રાઇવિંગ લાયસન્સ તથા કાગળો સાથે ન હોય તેવા રિક્ષા ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. Story report by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે તેના ઉપર પૂરું ફોકસ કરાય છે.